ધોળકામાં અકસ્માત સર્જાયો. ધોળકા તાલુકાના વટામણ વારણા ગામ પાસે ઇકો ગાડીને મોટરસાયકલ બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સુરત જિલ્લાના માંગરોળ ગામના વતની પોતાની ઇકો કાર લઈને તેમના કુળદેવી ચામુંડા માતાજીના દર્શન કરવા ચોટીલા ગયા હતા અને વળતા સાળંગપુર દર્શન કરી પરત ફરતા વારણા ગામ પાસે ઇકો કારનો અકસ્માત સર્જાયો હતો. ઇકો કારનો એક્સિડન્ટ મોટરસાયકલ બાઇક સાથે થયું હતું. તે મોટરસાયકલ બાઇક સવાર મૂળ વતન આણંદ જિલ્લાના દંતતેલી ગામના ભોળાદ ગામે સુરાપુરા દાદાના દર્શન કરી પરત ફરતા અકસ્માત સર્જાયો હતો. કોર્ટ પોલીસને જાણ થતાં પોલીસ સ્ટાફનો કાફલો ઘટના સ્થળે પહોંચીને 108ને જાણ કરતા 108ની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને બાઇક સવારને નજીકના દવાખાને લઈ જવામાં આવ્યા હતા. વધુમાં જણાવવામાં આવ્યું છે કે ઇકો કે બાઇક સવારમાંથી કોઈને જાનહાનિ થઈ નથી. Story report by Mahendra Makwana.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.